શ્રીમદ ભાગવતમ સ્કંદ તૃતીય અધ્યાય ગ્યારહ, પરમાણુથી કાલની ગણના, શ્લોક સંખ્યા छब्बीस, सत्ताईस और अट्ठाईस। छब्बीस में दोहरा देता हूँ। एष दैनंदिन सर्गो બાહ્યસ્ત્રલોક્યવર્તન તિર્યક પિતૃદેવાનામ સંભવો યત્ર કર્મભિ। એષ આ બધી સૃષ્ટિઓ, દૈનમ દિન દરરોજ, સર્ગ સર્જન, બાહ્ય બ્રહ્માના દિવસો પ્રમાણેનું, ત્રૈલોક્ય વર્તન ત્રણ લોકનું સંપૂર્ણ પરિભ્રમણ, તિર્યક મનુષ્યોથી નીચા પ્રાણીઓ, નૃ મનુષ્યો, પિતૃ પિતૃલોકના વાસી, દેવાનામ દેવોના, સંભવ પ્રગટ થયું, યત્ર જેમાં, કર્મભિઃ સકામ કર્મ વડે. અનુવાદ: બ્રહ્માના દિવસ દરમિયાન સર્જનમાં સ્વર્ગ, મર્ત્ય અને પાતાળ આ ત્રણ લોક પરિભ્રમણ કરે છે અને નિમ્ન પ્રાણીઓ, મનુષ્યો, પિતૃઓ અને દેવો સહિત લોક નિવાસીઓ તેમના સકામ કર્મ અનુસાર આવાગમન કરે છે. શ્લોક સંખ્યા સત્તાવીસ. મન્વંતરેષુ ભગવાન બિભ્રતસત્વમ બિભ્રત્સત્વમ સ્વમૂર્તિભિ મન્વાદિભિરિદમ વિશ્વમવત્યુદિત પૌરુષ. મનુ અંતરેષુ દરેક મનુના ફેરફારમાં ભગવાન ભગવાન બિભ્રત વ્યક્ત કરીને સત્વમ તેમની અંતરંગ શક્તિ, સ્વમૂર્તિભી તેમના જુદા જુદા અવતારો વડે, મનુ આદિભી મનુ તરીકે, ઇદમ આ, વિશ્વમ વિશ્વ, અવતિ પાલન પોષણ કરે છે, ઉદિતિ મેળવીને, પૌરુષ દિવ્ય સામર્થ્યો. અનુવાદ: દરેક મન્વંતરમાં મનુ અને બીજા અવતારોમાં પોતાની અંતરંગ શક્તિ પ્રકાશિત કરીને પૂર્ણ પુરુષોત્તમ ભગવાન પ્રગટ થાય છે. એ રીતે શક્તિ સંચાર દ્વારા તેઓ વિશ્વનું પાલન પોષણ કરે છે. શ્લોક સંખ્યા અઠ્ઠાવીસ. અર્થ અનુવાદ ભાવાર્થ શ્રી શ્રીમદ શ્રી ભક્તિ વેદાંત સ્વામી પ્રભુપાદ કે દ્વારા. પચીસના શ્લોકમાં ભાવાર્થ છે, પણ ખાલી બ્રહ્માના એક દિવસમાં ચૌદ મનુઓ થાય છે અને દરેકના જુદા જુદા વંશજો હોય છે. શ્લોક સંખ્યા અઠ્ઠાવીસ. શબ્દ તમ, તમો ગુણ કે રાત્રિનો અંધકાર, માત્રામ માત્ર નજીવો અંશ, ઉપાદાય ગ્રહણ કરીને, પ્રતિસંરુદ્ધ વિક્રમ પ્રાગટ્ય શક્તિને મોકૂફ રાખીને, કાલેન સનાતન કાળ વડે, અનુગત માં ડૂબીને, અશેષ અસંખ્ય જીવો, આસ્તે રહે છે, તૂષ્ણીમ શાંત, દિન અંત્યતે દિવસના અંતે. અનુવાદ: દિવસના અંતે તમોગુણના નજીવા અંશ હેઠળ વિશ્વનું શક્તિશાળી સર્જન રાત્રિના અંધકારમાં વિલીન થાય છે. સનાતન કાળના પ્રભાવથી તે પ્રલયમાં અસંખ્ય જીવો ડૂબેલા રહે છે અને બધું શાંત હોય છે. ભાવાર્થ: અંધકારયુક્ત તમોગુણના નજીવા આંશિક સ્પર્શથી કાળના પ્રભાવે પરિણમતી બ્રહ્માની રાત્રિ વિશે આ શ્લોકમાં સ્પષ્ટીકરણ થયું છે. તામસ અવતાર રુદ્ર દ્વારા ત્રણ લોકનો પ્રલય થાય છે. રુદ્રનું પ્રતિનિધિત્વ કાલાગ્નિ કરે છે, જે ત્રણેય લોકને પ્રજ્વલિત કરે છે. આ ત્રણ લોક છે ભુવ, ભુવ, ભુવ અને સ્વઃ. પાતાળ, મૃત્યુ અને સ્વર્ગ. અસંખ્ય જીવાત્માઓ પ્રલયમાં ડૂબી જાય છે. જાણે પરમેશ્વરની શક્તિરૂપ દ્રશ્ય પર પડદો પડતો હોય તેવું જણાય છે. આ બધું શાંત થઈ જાય છે. ઓમ અજ્ઞાનતિમિરધાન્યસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુર્મિલિતમેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. વંદેહં શ્રી ગુરુઃ શ્રીયુતપદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાચ શ્રી રૂપમ સાગ્રજાતમ સહ ગણ રઘુનાથાન્વિતં તમ સજીવનમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિત કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાન ચ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકાકાંત રાધાકાંત નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યો ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે. તો આપણે ચોવીસ પચીસના શ્લોકમાં જોયું કઈ રીતે મનુના મનુ બધા અવતરિત થાય. હા, એક મનુનું કાલા અવધિ આઠ લાખ બાવન હજાર વર્ષ, આઠ લક્ષ બાવન સહસ્ત્ર દિવ્ય વર્ષ. એટલે એ શ્લોકમાં લખ્યું છે કે મનુષ્ય એ પ્રમાણે માનવ વર્ષ ત્રીસ અબજ સડસઠ લાખ વીસ હજાર વર્ષનું છે. તો આ બ્રહ્માજી સૃષ્ટિનું સર્જન કરે અને લોકો કહે છે કે વાંદરામાંથી મનુષ્ય આવ્યા. બધું કાલ્પનિક ને બધું બેકાર વિજ્ઞાન ને સાયન્સ છે કે જેની પાસે જ્ઞાન જ નથી ને શાસ્ત્રો સ્વીકારતા નથી, એટલે એ લોકો બધું કાલ્પનિક ઉપજાવી કાઢે. જ્યારે શ્રીમદ ભાગવતમમાં ભગવાનની આ બધી દિવ્ય લીલા અદ્ભુત આધ્યાત્મિક વિજ્ઞાન છે કે જે જાણવા માત્રથી જીવ પરમગતિ પામે. અને આ કોઈ આને ગણકારતું નથી. વધારે નાસ્તિકો, અજ્ઞાની છે તે લોકો. અને જે નથી જાણવા જેવું એ કચરો મગજમાં નાખે, જેનો કોઈ આધાર નથી, હા, પ્રૂફ નથી, એના પર એ લોકો સીધા ચાલે છે. ને આ લોકો આ રીતે અજ્ઞાનનો બધો પ્રચાર કરે, સ્કૂલોમાં પણ આ બધું શીખવવામાં આવે. વાસ્તવિક આ ભાગવત અમને ભગવદ્ ગીતા જો સ્કૂલમાં શ્લોકો નાખે તો જે છોકરાઓ છે આજના કાલ નવી પેઢી તે જાણે છે કે વાસ્તવિક વાંદરામાંથી આ બધા મનુષ્યની ઉત્પત્તિ નથી થઈ. આ બહુ મોટું સાયન્સ છે અને કોઈ પરમ સત્તા છે જે આ બધું એના નિયંત્રણમાં થઈ રહ્યું. તો આજનો આ પાછળના શ્લોકમાં આ રીતે છે. અને દરેક મન્વંતર અવતાર થાય, મનુનો અવતાર થાય ને એમાં ભગવાન મન્વંતર અવતાર લે છે. એ રીતના ભગવાનના આપણે ગુણા અવતાર છે, લીલા અવતાર છે, તે રીતના ભગવાન આ મન્વંતર અવતાર લે મનુ જ્યારે આવે ત્યારે. આજનો શ્લોક છે અઠ્ઠાવીસમો. તમો માત્રામુપાદાય પ્રતિસંરુદ્ધ વિક્રમ કાલે નાનુગતાશેષ આસ્ત્રે તૃષ્ટિમ દિનાત્યયે. આ શ્લોકમાં એમ કહે કે દિવસના અંતે તમોગુણના નજીવા અંશ હેઠળ વિશ્વનું શક્તિશાળી સર્જન રાત્રિના અંધકારમાં વિલીન થઈ જાય છે. એટલે બ્રહ્માજીના દિવસમાં ચૌદ મનુ આવે તે આપણે જોયું, અને એ ચૌદ મનુની અવધિ હોય છે બ્રહ્માજીનો દિવસ. રાત્રિ થાય એટલે બધું પ્રલય થઈ જાય છે. અને શ્રીલ પ્રભુપાદ લખે છે, ભુવ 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 અને સ્વઃ, એટલે પાતાળ, મૃત્યુ અને સ્વર્ગ અસંખ્ય જીવાત્માઓ પ્રલયમાં ડૂબી જાય છે. એટલે સ્વર્ગથી લઈને નીચે જે બધું છે પાતાળ, એ જ્યારે આ બ્રહ્માજીની રાત્રિ આવે છે ત્યારે બધા જીવો શું કરે? બધા ગર્ભોદકશાયી વિષ્ણુના શરીરમાં પાછા વિલીન થઈ જાય અને બધું શાંત થઈ. એટલે જે પણ સ્વર્ગથી લઈને નીચે જે છે એ જ્યાં જ્યાં સ્થિત છે જે પણ જીવો એ પાછા અંદર જયેલા જાય અને બ્રહ્માજીનો જેવો પાછો દિવસ ઉદય થાય છે એટલા બધા જીવોને પાછા સકામ કરવા માટે, કર્મ માટે બધાને બહાર કાઢવામાં આવે. અને બ્રહ્માજીના સો વર્ષ જ્યારે પૂરા થાય તે મહાપ્રલય થાય છે, ત્યારે કંઈ નથી રહેતું, ઉપરનું સ્વર્ગનું તપલોક ઇત્યાદિ, યાની કે બ્રહ્માજીનો પણ ત્યારે વિનાશ થાય છે. તો આ રીતે નીચેના જે જીવો છે તે બધા વિલીન થઈને પાછા જે જે પરિસ્થિતિમાં જ્યાંથી બધા ગયા હોય છે એ પરિસ્થિતિમાં જીવને પાછા સકામ કરવા માટે મૂકવામાં આવે છે કે જેથી કરીને જીવ પાછા વાસ્તવિક સત્ય જાણી, પૂર્ણને જાણીને એ ઉચ્ચ ગ્રહ પર જઈ શકે, વાસ્તવિક ભગવાનના ધામમાં જાય કે જ્યાં એને પાછું આ જે બ્રહ્માજીના દિવસ રાત્રિમાં જે પ્રલય થાય છે અને બ્રહ્માનો જે સંપૂર્ણ સમય પતી જાય છે સો વર્ષનો, તેમાં જીવ પાછા મહાવિષ્ણુના ગર્ભમાં ચાલ્યા જાય જ્યારે બ્રહ્માજીના સો દિવસ પતી જાય ત્યારે. અને બ્રહ્માજીના એક દિવસમાં ગર્ભોદકશાયી વિષ્ણુના અંદર સમાય છે અને બધા શાંત થાય. તો એ પરિસ્થિતિ જીવની વારંવારે આવે નહીં. જે રીતના અહીંયા આપણે ગર્ભમાં પુનરપી જનનમ પુનરતિ મરણમ પુનરતિ જનની જઠરે શયનમ, અહીંયા ધરતી પર પૃથ્વી પર જીવ આવે છે, માના ગર્ભમાં બહાર આવે છે, કર્મ કરે છે અને કર્મ કરીને પછી એ શરીર છોડી દે છે કર્મ અનુસાર, અને પછી એને બીજું શરીર પ્રાપ્ત થાય છે. અને એ શરીર પ્રાપ્ત કરવા માટે પણ પાછું એને ગર્ભમાં જવું પડે છે. એ પ્રાણીનું શરીર હોય, મનુષ્યનું હોય કે દેવતાનું હોય ઇત્યાદિ. તો એ પણ ચક્ર ચાલ્યા કરે છે. અને એ રીતના જ આ પણ એક ચક્ર છે મોટું, જે ઉપર જે સમયની ગણના છે તે મનુષ્યની ગણના કરતાં વધારે છે. અહીંયા આપણે જોયું કે મનુષ્ય મનુનું આયુષ્ય કેટલું લાંબુ છે, પણ છતાં પણ એ બ્રહ્માના એક દિવસમાં એ લોકો પણ ચાલ્યું જવું પડે છે, બધા વંશજો જે પણ હોય તે. તો આ પુનરતિ જનનમ પુનરતિ મરણમ એટલે જે આ આવરણ છે ચકટોળની જેમ જે ચાલ્યા કરે છે એમાંથી બહાર કઈ રીતે નીકળવું એ આપણને આ શ્રીમદ ભાગવતમ કહે છે, ભગવદ્ ગીતા કહે છે કે આ તમે વારા ઘડીએ ભગવાનના દેહમાં વિલીન થઈ જાઓ છો અને પાછા બહાર આવો છો, અને એમાં મોકો મળે છે આપણને ભગવત ધામ જવાનો, અથવા સો બ્રહ્મ જિજ્ઞાસા. અને જિજ્ઞાસા કરી શકે છે જીવ કે હવે હું આ વારે ઘડીએ આ ફેરામાંથી કઈ રીતે બહાર નીકળું, હા, એ માટે જીવને ભગવાન વારે ઘડીએ મોકો આપે છે. તો સમજો કે મનુઓ જેવા મનુઓનું આટલું મોટું આયુષ્ય છે તો પણ એને આમાં ફરવું પડે. અને આપણને આ નાનું અમથું એની ગણના પ્રમાણે સમજો કે કીડી જેવું આપણને આયુષ્ય આવ્યું છે, કીડી કરતાં પણ ન ગણીએ. એમાં જીવ શું કરે છે? અહમ મમેતિ, હું અને મારું. એમાં માયાના પ્રભાવને લીધે ભગવાનની જે અંતરંગ શક્તિ છે, જીવ તટસ્થ શક્તિ છે, અને અંતરંગ શક્તિનો સંબંધનું વિસ્મરણ થઈને જીવ માયા શક્તિ સાથે સંપર્કમાં આવે છે. એટલે માયાનું કામ છે બધી ભૌતિક સગવડો એને પ્રોવાઈડ કરવી, હા, સુખ સગવડો. અને જીવ એને અંતર્ગત રહીને ભગવાનનું વિસ્મરણ કરે છે અને એને કોઈ ખ્યાલ રહેતો નથી. એ અહીંયા આપણને આ સાયન્સ શીખવે છે કે વાસ્તવિક આપણી શું દશા છે, આપણે કેમ આ જગતમાં આવ્યા છે, એના શું થયા કરે છે, એ કોઈ જીવ અત્યારે વિચારતો નથી. પ્રભુપાદ લખે છે આગળ કે વિશ્વનું શક્તિશાળી સર્જન રાત્રિના અંધકારમાં વિલીન થાય છે. સનાતન કાળના પ્રભાવથી તે પ્રલયમાં અસંખ્ય જીવો ડૂબેલા રહે છે અને બધું શાંત રહે છે. તામસ અવતાર રુદ્ર દ્વારા ત્રણ લોકનો પ્રલય થાય છે. રુદ્રનું પ્રતિનિધિત્વ કાલાગ્નિ કરે છે. એનું એક્ઝામ્પલ આપેલું છે ભાગવતમમાં પાંચમા અધ્યાયમાં, પાંચમા સ્કંદમાં, પચીસમા અધ્યાયમાં ત્રણના શ્લોકમાં. એટલે જ્યારે સૃષ્ટિનું સર્જન કરી નાખ્યું, હવે આ સ્વર્ગથી લઈને પાતાળ સુધીનું જે પાછો પ્રલય થાય છે, ત્યારે જે રુદ્ર છે, શિવ જે આપણે કહેવામાં આવે, જે ભગવાનના પુરુષ અવતાર, ગુણા અવતાર જે છે, બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ, તમોગુણ અવતાર, રજોગુણ અવતાર અને સતોગુણ. એટલે ભગવાન એ રીતે અહીંયા પાલન કરે છે. બ્રહ્માજી તમોગુણમાં સર્જન કરે છે અને શિવજી આનો પ્રલય કરીને વિનાશ કરે છે. અને શિવજી જે છે તે હા હા સજો સર્જન રજોગુણમાં થાય છે અને પ્રલય તમોગુણમાં થાય. તો શિવજી ત્રીજું નેત્ર ખોલે છે અહીંયા અને અગિયાર રુદ્રો ઉત્પન્ન કરે છે અને અગિયાર રુદ્રો મળીને આ આનો સંહાર કરે છે. અને રુદ્રનું ઉદ્ભવ સ્થાન છે, પ્રભુપાદ લખે છે એમાં કે જે અનંત શેષ છે એની જે ભ્રમણ છે એની વચ્ચેથી આ રુદ્ર ઉત્પન્ન કરે છે અને સંકર્ષણ પણ કહેવામાં આવે છે. અને કાળા અગ્નિ મુખમાંથી એટલી અગ્નિ પ્રજ્વલિત કરે છે કે બધું આખું ભસ્મ કરી નાખે છે એમ. અને આ રીતે અહીંયા પ્રભુપાદ લખે છે કે તામસ અવતાર રુદ્ર દ્વારા ત્રણ લોકનો પ્રલય થાય છે. રુદ્રનું પ્રતિનિધિત્વ કાલા અગ્નિ કરે છે, જે ત્રણેય લોકને પ્રજ્વલિત કરે છે. ભાગવતમમાં ફોટો છે સંકર્ષણનો આખો, મુખમાં રુદ્રનો, જે ટોટલી મુખમાંથી અગ્નિ જ કાઢે છે એમ જબરજસ્ત. અને ભૂ, ભુવ અને સ્વઃ, પાતાળ, મૃત્યુ અને સ્વર્ગ અસંખ્ય જીવાત્માઓ પ્રલયમાં ડૂબી જાય છે. જાણે પરમેશ્વરની શક્તિરૂપ દ્રશ્ય પર પડદો પડતો હોય તેવું જણાય છે ને આ બધું શાંત થઈ જાય. એટલે ભગવાન જ્યારે આજે બધું મહત્વમાંથી આવે છે અને પછી દ્રષ્ટિપાત કરે છે અને ત્યાંથી આ બધું વિસ્તાર થાય છે અને પાછું બધું સમેટી લે છે અને બધું શાંત થઈ જાય છે. એટલે આપણે કોઈ જે રીતના આપણે નાટક કરીએ છીએ આ જગન્નાથ રથયાત્રામાં કે બધામાં, અને પછી એ પૂર્ણ થાય છે, આપણે વચ્ચે પડદો પાડી દઈએ છીએ, કંઈ નથી આવતું, બધું શાંત થઈ જાય છે. એ રીતના ભગવાન પાછું માયાશક્તિ દ્વારા આખો પડદો એ કરી દે છે. આ પ્રલય થઈ જાય તો બધું શાંત થઈ જાય. લખે પ્રભુપાદ કે જાણે પરમેશ્વરની શક્તિરૂપ દ્રશ્ય પર પડદો પડતો હોય તેવું જણાય છે અને બધું શાંત થઈ જાય. સમજો, આ આખી આ જગતની સત્યતા છે કે જીવની પરિસ્થિતિ શું છે, ભગવાન ક્યાં છે, કઈ રીતે ભગવાન એનો વિસ્તાર કરે છે. અનંત શક્તિશાળી છે ભગવાન. ભગવાન કેટલી પણ શક્તિ એની ઉત્પન્ન કરે પણ છતાં પણ ભગવાનની શક્તિમાં કોઈ કમી આવતી નથી. અચિંત્ય શક્તિશાળી કહે છે ભગવાન. હા, અને જીવ થોડું પણ કાર્ય કરે છે, અહીંયા જે પણ જીવ છે, આપણે ખાલી એ મનુષ્યનું જ લઈએ તો બાળ અવસ્થા, યુવા અવસ્થા, કૌમાર્ય, યૌવન, જરા તથા દેહાંતર પ્રાપ્તિ અને વૃદ્ધ અવસ્થા, આપણા શરીરમાં પરિવર્તન થયા કરે છે. એટલે જે પણ આ મહતત્વ છે, જે આ ભૌતિક જગત છે પચીસ ટકા, એમાં દરેક જગ્યાએ પરિવર્તન થાય છે. અશાશ્વત છે, અશાશ્વત, દુખાલયમ અશાશ્વત. અને જે ભગવાનનું જે ધામ છે તે શાશ્વત છે. ત્યાં આવા કોઈ પ્રલયની અસર નથી થતી, કોઈ વિનાશની નથી જરૂર, કોઈ સર્જનની નથી જરૂર, એ સ્વયં શાશ્વત છે. એટલે આપણને આ શ્લોક દ્વારા આ જાણવા મળે છે કે ભગવાનનું શરણ ગ્રહણ કરીને સત્યને જાણીને આપણે જન્મ મૃત્યુ જરા વ્યાધિમાંથી બહાર નીકળીને આ પુનર્દવી જન્મ વારે ઘડે આપણે થાય કરે દુઃખોના સાગરમાં આપણે ડૂબેલા છે. સંસાર દાવા નલ લીઢ લોક ત્રાણાય કારુણ્ય ઘના ઘનતમ. તો આ રિયલાઇઝ કરવા જેવું કેટલું આપણે જોઈએ. પ્રભુજીએ કીધું કે કેટલું એ લોકોનું આયુષ્ય અને આપણે એની સામે કંઈ જ નથી. છતાં પણ આ શીલ પ્રભુપાદની કૃપા, આચાર્યની કૃપા, વ્યાસદેવની, નારદજીની આ કૃપા કે આપણે આ સમજી શકીએ છીએ શ્રીલ પ્રભુપાદની કૃપાથી. અને જો આપણે ગુરુનો આશ્રય નથી લીધો તો આમાંથી એક શ્લોક કે એક શબ્દ પણ આપણે નહીં સમજી શકીએ. માનો કે આપણે ઇસ્કોનમાં નથી, ઇસ્કોન સાથે આપણે સંપર્કમાં નથી અને પરંપરામાં આપણે આનો આશ્રય નથી લીધો અને એ પહેલાં જો આપણને આ ભાગવતમ આપવામાં આવે તો આપણને સમજવું મુશ્કેલ પડે છે. પણ છતાં પણ શ્રીલ પ્રભુપાદે તાત્પર્ય એવું લખ્યું છે કે આ કોઈ પણ વ્યક્તિ સમજી શકે, ધ્યાનથી એને શ્રવણ કરે તો. આપણે બીજા બધા ભાગવતમ જોઈએ છે બજારમાં, પણ નથી એમાં અર્થ હોતા, અનુવાદ, તાત્પર્ય કાલ્પનિક મૂકી દે. આમાં બહુ વ્યવસ્થિત પ્રભુપાદે એક એક શ્લોકનો ભાવાર્થ અને અર્થ આપ્યો, હા, કે કોઈ આમાં કોઈ તૂટી નહીં રહી જાય એ માટે મનુ અંતરેશુ એટલે દરેક મનુના ફેરફારમાં એક એક શબ્દ અને અર્થ પણ આપ્યો કે એનું કોઈ અર્થઘટન નહીં કરે, હા, અને એઝ it is એને શ્રવણ કરી શકે. તો આ રીતે વિસ્તાર થાય છે, સર્જન થાય છે અને આ રીતે જ ભગવાન જ એની શક્તિ દ્વારા ગુણા અવતાર દ્વારા પાછું પ્રલય કરીને જીવ, પાપી જીવ હોય છે તે બધા જ્યારે સર્જન થાય છે અને આનું પ્રલય થાય છે એ વચ્ચે જે પણ જીવ ભગવાનના શરણમાં આવેલા છે, હા, સર્વધર્મ પરિત્યજમ મામ એકમ શરણમ વ્રજ અમ ત્વામ સર્વ પાપેભ્યો મોક્ષ ઈષ્યામી મા શુચઃ. એટલે ભગવાનની શરણ લઈ લીધી છે અને એ સમયમાં જીવ સંપૂર્ણતયા ભગવાનની ભક્તિ કરે છે તો આ જે સર્જન ને પ્રલયની વચ્ચેનો જે સમય છે એમાં જીવ ભગવાન ધામમાં પહોંચી જાય. અને જે પાછા જે જીવો છે જે જાણતા જ નથી, જે પાપીઓ છે તે પાછા સુષુપ્ત અવસ્થામાં ગર્ભોદકશાયી વિષ્ણુના ગર્ભમાં સમાઈ જાય અને પાછી એને રાહ જોવી પડે છે. એની ચેતના વેતના બધી એ થઈ ગયેલી હોય છે, એને ખબર જ નથી હોતી ગઈ. અને પછી જ્યારે બહાર કાઢવામાં આવે છે અને શરીર આપવામાં આવે છે મનુષ્યનું, ત્યારે એના અવસ્થા પાછી ચેતના જાગૃત થાય કે એને એ પણ ગુરુ મળે, કોઈ પાદાશ્રય મળે ત્યારે એને જાણ કે જાણ થાય કે વાસ્તવિક મારું કર્તવ્ય શું છે, હું કોણ છું, ક્યાંથી આવ્યો છું.
તો આ સમયગાળામાં આપણને આ બહુ મોટો સમય મળેલો છે, એ પણ આ કળિયુગમાં, આ સુવર્ણ યુગ છે, દસ હજાર વર્ષ, એમાં આપણને આ મોકો મળ્યો. તો આ ગંભીરતાથી લઈને આપણે ભગવાનના ધામ ગમી પ્રયાણ કરવાનો પ્રયાસ કરવો જોઈએ. અને ત્યાં જઈને આપણે શું કરવાનું? ભગવાનની સેવા જ કરવાની છે. અહીંયા સેવા કરવાથી કોઈ સંતુષ્ટ થતું નથી, કોઈ જીવ. નોકરી જે માલિકને ગમે એટલું આપણે એ કરશું, પણ આપણે જે પણ નોકરી એ બધા ગધેડાની જેમ આપણે મહેનત જ કરવાની હોય. થોડા ઘાસ માટે આપણે પ્રયાસ કરી રહ્યા. અને જે દિવ્ય જગત છે, જે આપણે શાશ્વત ભગવાનની સેવા કરીને શાશ્વત આનંદ માણી શકીએ છીએ. આ વાસ્તવિકતા છે જે આપણને ભાગવતમ કે. હરે કૃષ્ણ. શ્રીમદ ભાગવતમ કી જય, શ્રી પ્રભુપાદ કી જય. વાંછા કલ્પતરુ.